અંકલેશ્વરના પારસીવાડમાં પુત્ર એ મિત્ર સાથે મળીને પોતાના મકાનમાં ચોરીને અંજામ આપ્યો. શહેર એ ડિવિઝન પોલીસે મકાન માલિકના પુત્ર અને મિત્રની ધરપકડ કરી. પુત્રએ મોજશોખ પૂરા કરવા મિત્ર સાથે પોતાના ઘરમાં રૂપિયા ઓગણીસ પોઈન્ટ એંસી લાખના માલમત્તાની ચોરી કરી. અંકલેશ્વરના પારસીવાડમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી એ ડિવિઝન પોલીસે મકાન માલિકના પુત્ર અને તેના મિત્રને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. મોજશોખ પૂરા કરવા યુવાન પુત્રએ મિત્ર સાથે મળીને પોતાના જ ઘરમાં ઓગણીસ પોઈન્ટ એંસી લાખની ચોરીના ગુનાને અંજામ આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ગત તારીખ સત્તરમી ડિસેમ્બરથી એકવીસમી ડિસેમ્બર દરમિયાન અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા પારસી વ્યવસાયકાર મઝુમ રુસ્તમ વિમાદલાલ પુણે ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંગલાના મુખ્ય દરવાજાનું ઇન્ટરલોકની ચાવીઓની ડુપ્લિકેટ ચાવી બનાવડાવી માસ્ટર ચાવી વડે દરવાજાના લોક ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઓગણીસ લાખ એંસી હજારના સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો હતો. એ ડિવિઝન પોલીસ અને ભરૂચ એલસીબીની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા અમદાવાદ ખાતેથી મકાન માલિકના પુત્ર ફરઝાન મઝુમ વિમાદલાલને ચોરી થયેલ તમામ મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી અને પોલીસે તેની પૂછપરછ કરતા તેણે અમદાવાદના પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી, જેના પગલે એ ડિવિઝન પોલીસે બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને મોજશોખ પૂરા કરવા કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા પારસી વ્યવસાયના વ્યવસાયકારના બંગલામાં.